જીવનમાં ઘણી વખત એવો સમય આવે છે કે ત્યારે પોતાના પણ પારકા બની જતા હોય છે. આજે એક એવી જ વાત કરવી છે. સોરઠની ધરતીમાં દુકાળ પડ્યો છે, પણ કેવો દુકાળ હે! જેમ પાણી વગર માછલી તડફડે એમ માણસ પાણી વગર વલખા મારે છે. ચારે બાજુ હાહાકાર વર્તાવા માંડ્યો છે. પોતાના છોકરાઓને મૂકીને માવતર મરી રહ્યા છે. એવો દુકાળે ભરડો લીધો છે હો. સોરઠની ધરતીમાં દેવાનંદ ભેળા નામનો ચારણ રહે છે. ચારણ આભની સામે જોઈને મેઘરાજાને વિનંતી કરે છે કે હે નોંધારાના આધાર, હે લાખોના પાલનહાર બાપ, હવે મુશળધાર વરસો મારા વાલા. ચારણ મેઘરાજાને વિનવે છે, પણ આભમાંથી એક પણ ફોરું નથી પડતું, એક પણ વાદળી નથી ચડતી હો. દેવાનંદ ભેળાને પોતાના છોકરાથી પણ વાલી જે ભેંસો છે એ એક પછી એક મરવા લાગી. દુષ્કાળના કારણે ભેંસો કાળનો કોળિયો થવા માંડી છે. દેવાનંદ ભેળાની પત્નીએ કહ્યું કે ચારણ, બેનની ન્યા બહુ સારું વરસ છે, તમે બેનની ન્યા જાવ ને થોડીક મદદ માંગો તો આપણે દુકાળનું વરહ ઉતરી જાય. આપણા છોરું કરતા પણ વાલી એવી ભેંસો કાળના જડબામાં હોમાય છે. જો બેનની ન્યાથી થોડીક મદદ લાવો તો એ બચી જાય. ચારણ કહે છે કે અરે ગાંડી, બેનને દેવાનું હોય, બેન પાસેથી લેવાનું ના હોય. કયા મોઢે હું બેનની સામે હાથ લાંબો કરું? દેવાનંદ ભેળાની પત્ની કહે છે કે અરે તમે મારી વાત સમજતા નથી. સારું વરસ થાય ત્યારે અનેક ગણું બેનને કાપડામાં દઈ દેજો, પણ આ વખતે જો બેન મદદ કરે તો આપણે વરસ ઉતરી જાય. ના છૂટકે પણ દેવાનંદ ભેળા બેનના ગામડે જવા નીકળે છે. ઘોડી પર સવાર થઈને ચારણ પોતાની બેનના ગામના પાદરમાં આવે છે. બેનીના ઘરે આવે છે. ઊંચી પડથાળના મકાન છે અને બનેવી હિંડોળે હિંચકે છે. પોતાના સાળા દેવાનંદને આવતો જોયો એટલે એની પત્નીને કહ્યું કે તારો ભાઈ દેવાનંદ આવે છે અને એ નક્કી મદદ માંગવા આવ્યો હશે. એના દેશમાં દુકાળ છે ને, એટલે હું પાછળના બારણેથી નીકળી જાઉં છું અને તારો ભાઈ આવે તો એને બહુ મોંમાં નહીં દેતી, એને રોકતી નહીં. એને કહેજે કે હું બારગામ ગયો છું, કેદી આવું એનું નક્કી નથી. આમ કહીને બનેવી ઘરના પાછળના બારણેથી નીકળી જાય છે. બરોબર દેવાનંદ ઘોડી લઈને બેનની ડેલીએ આવે છે. પોતાના બનેવીને આમ મોઢું ફેરવતા જોયા એટલે એમ થયું કે અત્યારે ધરતી માંગ આપે તો સમાઈ જાઓ. બહેને ભાઈને જોયો એટલે ગડગડતી દોટ મૂકી, મારો વીરો આવ્યો, મારો જવતલિયો આવ્યો. બહેન ભાઈના ઓવરણા લે છે અને કહે છે કે ભાઈ, ઘોડીનું પલાણ છાંડો. દેવાનંદ કહે છે કે ના બેન, મારા બનેવી ક્યાં છે? બહેન મૂંઝાઈ ગઈ છે કે હું ભાઈને શું જવાબ આપું? બહેનની આંખ ભરાઈ આવે છે, પણ બહેન આંસુડા પી જાય છે. આંખમાંથી એક પણ આંસુ પડવા નથી દેતી હો. અને કહે છે કે ભાઈ એ બારગામ ગયા છે, ક્યારે આવે એનું કંઈ નક્કી નથી.
ચારણ કહે છે, વાંધો નહીં બેન, આ તો આ બાજુથી નીકળ્યો હતો એટલે થયું કે મારી બેનના ખબર અંતર પૂછતો જા. તું સુખી તો છો ને? ભાણેજરું બધા મજામાં તો છે ને? તો કે હા ભાઈ. દેવાનંદે ઘોડલીને પાછી વાળતા કહ્યું કે બેન, મારે ઉતાવળ છે, હું નીકળું છું, જય માતાજી. અત્યાર સુધી બહેને જે આંસુને પોતાના હૈયામાં સંઘરીને રાખ્યા હતા ને, એ આંસુના બંધ તૂટી ગયા અને થાંભલીએ માથું રાખીને દળદળ આંસુએ રોવા લાગી. બહેન રોવે છે ત્યારે જ તેનો દીકરો વાડીએથી આવે છે. પોતાની માને રડતી જોઈ એટલે એણે પૂછ્યું કે માં, કેમ રડે છે? બહેન રડતા રડતા કહે છે કે બેટા, આજે તારા મામા આવ્યા હતા, પણ તારા પિતાને આજે તારો મામો મુઠ્ઠી જારે મોંઘો પડ્યો. દીકરો એના પિતાને ઠપકો આપે છે કે બાપુ, આ કરોડોની સંપત્તિ તમારે શું કરવી હતી? કાળ જશે ને કેણી રહી જશે. મારા મામાને તમે એક દુકાળ ઉકલે એટલી પણ મદદ ના કરી શક્યા? હવે બનેવીને પોતાની ભૂલ સમજાણી એટલે એણે એના દીકરાને કહ્યું કે બેટા, ઘોડી લઈને જા અને તારા મામાને પાછો વાળ. એ હજુ સીમાડો નહીં વટ્યો હોય, હજી હાલ્યો જ જાતો હશે, એને તું પાછો બોલાવ. એક દુકાળ નહીં પણ 10 દુકાળ ઉકલે એટલા રૂપિયા આપું, એટલું અનાજ અને એટલો ઘાસચારો ના આપું તો હું ચારણ નહીં. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. બેટા, તું તારા મામાને જલ્દી પાછો લઈ આવ. ઘોડી લઈને ભાણેજ મામાને રોકવા જાય છે. આ બાજુ દેવાનંદ જગદંબાને યાદ કરે છે, આર્તનાદ કરે છે કે હે માં, હે જોગમાયા, આ દિવસો દેખાડવા તા મને, એટલા માટે મને જીવતો રાખ્યો હતો કે બેનના આંગણેથી આવો અપમાનિત થઈને હું પાછો નીકળું. હે માં, આજે તારો દીકરો તને પોકાર કરે છે ને તું સાંભળતી નથી. હે જોગમાયા, ગાઢ નીંદરમાં વહી ગઈ છો કે શું? કે પરદેશમાં વહી ગઈ છો? સાહેબ, એમ કહેવાય કે દેવાનંદનો આર્તનાદ માતાજીએ સાંભળ્યો અને આભમાં વાદળી ચડી છે હો. ધીમે ધીમે આખું આકાશ વાદળોથી ઘેરાવા માંડ્યું. વીજળીનો કડાકો થયો અને આકાશમાંથી વરસાદના છાંટા પડવા લાગ્યા. ભાણેજ પાછળથી સાથ પાડે છે કે એ મામા, પાછા વળો, મારા બાપુ આવી ગયા છે. એમ કહેવાય કે મામા અને ભાણેજની જ્યાં ઘોડી ભેગી થઈને ત્યાં તો આકાશમાંથી વીજળીનો મોટો કડાકો થયો. ભાણેજ કહે છે કે મામા, પાછા વળો, મારા બાપુ આવી ગયા. એટલે દેવાનંદ ભેળાએ કહ્યું કે ભાણા, તારો બાપ આવી ગયો હોય ને તો હવે મારોય બાપ આવી ગયો છે, હવે મારે તારા બાપની જરૂર નથી. કોઈએ સાચું જ કહ્યું છે કે માણસ ખરાબ સમયમાં જ ઓળખાય છે, ખરાબ સમયમાં જ ખબર પડે છે કે પારકું કોણ છે અને પોતાનું કોણ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો તથા આવા અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.